Gujarat bajar bhav Mahuva market yard લાઈવ હરાજી. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણે ગુજરાત બજાર ભાવ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની.
433, 33 રૂપિયા 433 બોલવું ભાઈ બોલ્યા. 400 થઈ ગયા. 34, 34 રૂપિયા 434 બોલવું ભાઈ બોલ્યા. 435, 36, 37, 38, 39, 40, 45, 43, 44, 45, 45, 47, 448, 448, 49, 449, 50, 50 રૂપિયા 450, 51, 51 રૂપિયા 451 બોલો. 451 ત્રણ વાર રૂપિયા.
સુપર માઇકો 173 થેલી છે.
350 રૂપિયા 50 બોલો. 51, 55, 60, 65, 70, 400, 400 રૂપિયા. 1, 2, 5, 6, 8, 8, 10, 12, 15, 16, 18, 20, 22, 25, 425 બોલો ભાઈ.
હાલો બોલે રાખો હવે.
26, 28, 29, 32, 35, 36, 40, 42, 44, 50, 52, 54, 55, 455 બોલો.
બાપુ કાલ આવ્યો ઈ છે. ઉપર છે.
455.
લાવો એક ભાઈ, લાવો વાહેથી. બાપુ એમાં કઈ ન ઘટે,
ક્યાં ના પાડું.
બજાર ઘટે તો સુધી.
455 બોલવું ભાઈ બોલે. હા, 55 ત્રણ વાર કોરડિયા.
હાલો ભાઈ, લીધું હો ભાઈ કોરડીએ.
180 રૂપિયા 80 બોલું. 85, 86, 90, 95, 300, 2, 5, 6, 12, 15, 20, 22, 22 રૂપિયા 323, 24, 25, 28, 30, 32, 35, 36, 37, 38, 39, 42, 44, 48, 48 રૂપિયા 49, 50, 51, 51 રૂપિયા 352, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 373, ત્રણ વાર.
38 થેલી હાલો ભાઈ, 38.
રૂપિયા 431, 32, 35, 36, 40, 42, 44, 44 રૂપિયા 45, 46, 47, 47 રૂપિયા 47, 49, 50, 51, 52, 52 રૂપિયા 452 બોલો. 52 ત્રણ વાર
રાધે રાધે.
એટલે આવો ભૂપો તમરા.
ભાઈ સોરાનું ઠેલી હાલો.
280 રૂપિયા 300, 300 રૂપિયા 300 બોલું ભાઈ. 1, 2, 5, 6, 8, 8, 10, 12, 15, 16, 18, 18 રૂપિયા 318 બોલું ભાઈ પહેલે 18.
18 કોનામાં?
320, 321, 321, 22, 25, 26, 28, 30, 32, 35, 35 રૂપિયા 336, 37, 38, 39, 42, 44, 48, 49, 52, 54, 54 રૂપિયા 355, 56, 58, 58, 58 રૂપિયા 358 ત્રણ વાર પિરામિડ.
હો હો લે લો. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે ભાઈ, ખૂબ જ સારું છે.
હાલો 280 રૂપિયા 80 બોલો ભાઈ પહેલે. 280, 280, 81, 85, 86, 90, 92, 95, 99, 99 રૂપિયા 99 બોલો.
એ ભાઈ કેટલી થેલી છે? ઉભા રહેજો ભાઈ,
300, 300 રૂપિયા. 1, 2, 3, 4, 5, 5 રૂપિયા 305, 6, 6 રૂપિયા 307, 11, 11 રૂપિયા 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 27, 326, 27, 27, 27 રૂપિયા 328 બોલો.
ઉભા રહેજો. એક મિનિટ, એક મિનિટ ભાઈ. સારું છે ભાઈ, લેવું તો સારું છે ભાઈ. હાલો ભાઈ, લેવું હોય તો સારું છે.
325, 26, 28, 30, 32, 35, 35, 40, 45, 50, 52, 55, 60, 61, બાકી 61 રૂપિયા 362, 70, 70, 71, 80, 81, 85, 86, 386 બોલો.
હાલો, સુપર છે કોરડા.
85, 88, 89, 90, 91, 92, 95, 96, 98, 98, 99, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા 400, 11, 11 રૂપિયા 400 બોલો.
સારું છે.
12, 13, 13, 14, 15, 416, 17, 18, 19, 19 રૂપિયા
સારું છે કનુભાઈ, કોરડાનું છે. હાલો ભાઈ, 180.
326, 28, 30, 32, 35, 40, 42, 50, 352, 55, 56, હા, 60, 61, 62, 65, 68, 69, 69 રૂપિયા 70, 370, 71, 72, 73, 74, 374 બોલો.
2 મિનિટ તો રૂકો, 4 લોટ નીચે. સારું છે ભાઈ, સુપર છે.
75, 76, 78, 78 રૂપિયા 378, 79, 80, 380 બોલો.
સારું છે.
ત્રણ વાર નવ રંગ હાલો કરીએ. 50, 50 રૂપિયા 350 બોલો. 351, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 64 રૂપિયા 364. ત્રણ વાર પિરામિડ હાલો કરીએ. 400 રૂપિયા, 350 રૂપિયા 50 બોલવું ભાઈ બોલ્યા. 351, 51 રૂપિયા 351 બોલું. 351,
હાલો ભાઈ, સારું છે. 127 ઠેલી નારાયણ.
351, 52, 55, 60, 61, 62, 70, 75, 80, 82, 85, 86, 90, 91, 92, 91 રૂપિયા 391 બોલો. 92, 92 રૂપિયા 392 બોલવું ભાઈ બોલ્યા.
ઉભા રહ્યો સાહેબ, સારું છે.
92, ત્રણ વાર કાઢી. 51, 52, 55, 55 રૂપિયા 355, 56, 57, 58, 60, 61, 62, 65, 68, 69, 369, 70, 71, 72, 75, 78, 79, 82, 82, 82 રૂપિયા. ત્રણ વાર
બત્રી બત્રી લખો.
350, 350 રૂપિયા 350 બોલવું ભાઈ બોલ્યા.
ડાગી આવશે ડી લઈને
350, 350 રૂપિયા 1, 2, 2 વાર 51, 52, 55, 60, 61, 62, 70, 75, 80, 80 રૂપિયા 380 બોલવું ભાઈ.
કોક નોર્મલી આવે.
81, 81, 381, 82, 85, 86, 90, 92, 95, 96, 97, 98, 99, 400, 1, 2, 3, 4, 4 રૂપિયા 404 બોલો.
હાલો ભાઈ, સારું છે. ડાગી કેસે નીચે
404 બોલવું ભાઈ. 5, 6, 8, 8, 9, 10, 11, 11 રૂપિયા 12, 13, 12 રૂપિયા ત્રણ વાર ગાજી હાલો આગળ. 50 રૂપિયા 350 બોલવું ભાઈ. 52, 60, 60 રૂપિયા 361, 61 રૂપિયા 361 બોલવું ભાઈ.
કુંભાર છે હો ભાઈ, મનોભાઈ.
62, 62, 63, 65, 68, 69, 72, 72 રૂપિયા 73, 75, 73, 73 રૂપિયા 377 છસો ચાર બોલો 78 79 380 81 82 83 84 રૂપિયા 85 60 60 રૂપિયા 360 બોલો 87 88 89 90 91 92 93 84 95 94 રૂપિયા 94 ત્રણ વાર
109 થેલી માઇકો વાળો.
350, 350 રૂપિયા 50 બોલવું 52 52 રૂપિયા 352 ભાઈ 53 55 80 82 85 90 12 400 1 રૂપિયો 2 3 4 5 6 8 8 10 12 15 16 18 20 22 25 25 રૂપિયા 425 બોલો 26 27 28 29 30 30 રૂપિયા 431 32 34 35 36 37 38 39 40 41 42 44 45 45 46 47 448 49 50 51 52 53 54 55 56 57 57 રૂપિયા 57 3
વાહ મરદ વાહ. કેમ મનુભાઈ? હાલો વાંધો નહીં.
61 85 રૂપિયા 360 87 88 90 92 95 99 400 1 2 3 4 5 6 8 8 9 10 11 12 15 16 18 20 22 25 28 29.
અરે માલ છે.
429 29 31 32 34 35 36 37 38 39 42 39 ત્રણ વાર મનોહર. હાલો આ કરીએ.
64 થેલી ભાઈ કોરો માલ.
381 381 381 રૂપિયા 81 બોલું ભાઈ પહેલા 385 85 80 90 92 95 99 400 2 5 6 8 8 10 11 12 13 15 16 18 19 20 22 23 24 25 26 28 29 30 31 32 32 રૂપિયા 432 બોલો 32 33 33 રૂપિયા ત્રણ વાર 70 રૂપિયા 25 બોલું ભાઈ
ઉપર કકડતો માલ છે 264 થેલી છે. સારું છે.
હાલો બસ હાલો 82 થેલી.
પહેલા 325 325 રૂપિયા 1 2 2 વાર 326 28 28 29 36 35 36 40 40 રૂપિયા 340 બોલો 40 340 ત્રણ વાર રાજ 340 301 2 5 11 12 13 15 16 રૂપિયા 316 બોલવું ભાઈ પહેલા 17 18 19 20 21
ઉભો ચોકવાનું છે. સુપર આવશે ભાઈ. ઉભો રહો, થેલી તોડવો જો. એક. હાલો સુપર માલ છે.
અરે માઇકા વાળા ક્યાં ગયા બધા?
22 22 રૂપિયા 322 બોલવું ભાઈ 23 23 324 25 26 27 28 28 રૂપિયા 328 બોલો 29 29 ત્રણ વાર નવરંગ.
ક્યાં ગયા? બોલો બોલો માર્કેટ.
હાલો આગળ.